એકત્રીસ ઓક્ટોબર એટલે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે જેના ભાગરૂપે આજરોજ જામનગર મહાનગરપાલિકા તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે શહેરના રણમલ તળાવ ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં રાજ્યકક્ષાના મંત્રી રીવાબા જાડેજા મેયર વિનોદભાઈ ખીમસુરિયા ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કર મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિમોહન સૈની અગ્રણી બીનાબેન કોઠારી ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા શાસક પક્ષના નેતા આશિષ જોશી દંડક કેતન નાખવા સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું રેલીમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી વિવિધ પ્રકારના પોસ્ટર અને બેનરો રાખવામાં આવ્યા હતા તેમજ કાર્યક્રમને અનુરૂપ દેશભક્તિ ગીતો અને રાસ મંડળીઓ દ્વારા રાસ કરવામાં આવ્યા હતા આ દોડ રણમલ તળાવ ગેટ નંબર એકના પાર્કિંગથી શામજી કૃષ્ણવર્મા સ્ટેચ્યુથી મયુર મેડિકલ થઈ રણજીતનગર પટેલ સમાજ ખાતે પૂર્ણ થઈ હતી જ્યાં મહાનુભાવો અને પદાધિકારીશ્રીઓ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા બાદમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના ભાગરૂપે મહાનુભાવ ભાવો અને પદાધિકારીઓ તથા અધિકારીઓ સફાઈ અભિયાનમાં સહભાગી થયા હતા આ રેલીમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી બીએન ખેર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શારદા કાથડ નાયબ મ્યુનિસિપલ શ્રી ઝાલા અગ્રણીઓ જામનગર ગ્રામ્ય પ્રાંત અધિકારી બ્રિજેશ કાલરિયા જિલ્લા રમતગમત અધિકારી શ્રી બીજે રાવલિયા જામનગર જિલ્લા વહીવટી તંત્ર તથા જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ એનસીસી હોમગાર્ડ્સ યુનિટ વિદ્યાર્થીઓ સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર સહભાગી થયા હતા અખંડ એકતાનું પ્રતીક સરદાર લોખંડી પુરુષનું નેતૃત્વ છે એવા બધાને ખબર છે કે અંગ્રેજોએ ષડયંત્રપૂર્વક આપણા દેશને ટુકડા ટુકડામાં આઝાદી આપી હતી પરંતુ આ વિખરાયેલા દેશને એક સૂત્રતાના તાતણે બાંધવાનું જો કોઈ કામ કર્યું હોય તો એ હતા આદરણીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ આપણું શીર્ષક નેતૃત્વ આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે રાષ્ટ્રીય એકતા દિવસ એટલે કે સરદાર સાહેબના જન્મદિવસને સમગ્ર દેશમાં એક મજબૂતાઈથી ઉજવવાનો અને આ દેશનો ગૌરવશાળી ઇતિહાસ સમગ્ર દેશની યુવા પેઢી અને ભાવિ પેઢીને થાય એના પ્રબળ સંકલ્પ સાથે જ્યારે એમની દોઢસોમી જન્મજયંતિ ઉજવાઈ રહી હોય ત્યારે જામનગરના જિલ્લાના તંત્ર તેમજ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે આજે એક રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં ખૂબ બોડી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા વિવિધ કેડેટના ફોર્સના યંગ બ્રિગેડિયર્સ અને યંગ જનરેશન છે એ ઉપસ્થિત રહી તેમજ યુવાધન ખૂબ સરસ સંખ્યામાં ઉપસ્થિત થયું છે નગરજનો પણ આ રન ફોર યુનિટીમાં ખૂબ ઉત્સાહ દાખવી અને જોડાયા ત્યારે અમે જામનગરના મેયરશ્રી સાથી ધારાસભ્યશ્રી તેમજ તંત્રની ત્રણેય પાંખ અને પદાધિકારીઓ શ્રીઓ સાથે આ રન ફોર યુનિ યુનિટીમાં પાર્ટિસિપેટ કરી અને એક સ્ટ્રોંગ મેસેજ જે રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે આપણે બધા એક એકત્રિત થઈ અને જે સરદાર સાહેબનું એક નેતૃત્વ હતું એમનું વ્યક્તિત્વ અને એમના ચરિત્ર વિશે જાણવાનો એક મોકો મળ્યો અને પુષ્પાંજલિ કરી અને આ યુનિટીને સમાપ્ત કરવામાં આવી